ગઈકાલે અમારી પાસે એક ખૂબ જ સનસનીખેજ કેસ આવેલો હતો. જે લોકો ભાગીને લગ્ન કરવા માંગે છે કે જે લોકો ભાગીને લગ્ન કરે છે એ લોકો માટે આ કિસ્સો ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. આખો વીડિયો તો યુટ્યુબ પર છે, પણ હું શોર્ટમાં બધી વાતો કરવા માંગીશ કે આમાં શું થયું હતું કે છોકરા છોકરી અમારી પાસે આવે છે, અમને વાત એમ કહી છે કે ભાઈ અમારી પાસે મેરેજ સર્ટિફિકેટ છે, ખાલી પોલીસ પ્રોટેક્શનનું કામ કરી આપો, અધૂરી ઇન્ફોર્મેશન. અમે કીધું ઓકે વાંધો નહીં. અમે એમની થોડી ડિટેલ્સ લીધી ને એપ્લિકેશન ડ્રાફ્ટ કરીએ છીએ ને આપણે એપ્લિકેશન, એમનું કહેવાનું એમ છે કે ખાલી એપ્લિકેશન ફાઇલ કરી આપો એટલે અમે લોકો બંને ચાલ્યા જઈએ અને એમના છોકરીના જે માતા પિતા હોય તે ખોટી ખોટી ફરિયાદો કરવા માટે ના જાય. નોર્મલ ઇન્ફોર્મેશન હતી, સર્ટિફિકેટ અમે વેરીફાઈ કર્યો, ઉંમર બધું વેરીફાઈ કર્યું, બધું ઓકે હતું. અમે એપ્લિકેશન ફાઇલ કરીએ છીએ, એપ્લિકેશન ફાઇલ કરવાની તૈયારીઓ કરીએ છીએ, તો મને થોડું ડાઉટ લાગે છે કે જે વકીલ સાહેબે એમને એ મેરેજ સર્ટિફિકેટ બનાવી આપેલું હશે તો શું એમણે આ બધી પ્રોસિજર નહીં કરેલી હોય? ને આ દેખાવમાં તો બંને જણા લાગે છે પ્રોપર એજ્યુકેટેડ પણ લાગે છે અને પૈસાદાર પણ લાગે છે, તો આટલી નાની બાબતો માટે અમારી પાસે કેમ આવેલા છે? એટલે અમે ડીપમાં એમની સાથે ચર્ચા કરી કે ભાઈ તમે ખરેખર એકચ્યુઅલી મેટર શું છે અને ખરેખર શેના માટે તમે આવેલા છો, તમે ડીપમાં વાતચીત કરશો તો તમારો કેસ પ્રોપર ઢંગથી હેન્ડલ થઈ શકશે. ત્યારે એમણે પોતાની વાતો કરવાની ચાલુ કરે છે કે અમે લોકો ઘણા વર્ષોથી એકબીજાના પરિચયમાં છીએ, એકબીજાના પ્રેમ પ્રકરણમાં છીએ. તો આ બાબતની જાણ છોકરીના માતા પિતાને થઈ ગઈ હતી. હવે 2024માં એટલે લગભગ 2 વર્ષ પહેલે મારા વિરુદ્ધમાં એટલે છોકરાની વિરુદ્ધમાં એક કમ્પ્લેન્ટ ફાઇલ કરવામાં આવેલી હતી પોલીસ સ્ટેશનમાં કે આ જે છોકરો છે તે મારી છોકરીને ખોટી રીતે હેરાન કરે છે, એના અંગત વીડિયો ને ફોટોસ એની પાસે છે, એના મોબાઈલમાં છે, ને એના અનુસંધાને બ્લેકમેલિંગ કરે છે, ને બ્લેકમેલિંગ કરીને એની સાથે લગ્ન કરવાની ફિરાકમાં છે, ને અગર એને લગ્ન કરવાનું ના પાડીએ છે તો કદાચ એ એનું ગળું કાપીને એને મારી નાખી શકે એવી બધી સંભાવનાઓ પણ છે. હવે જે છોકરીના પિતા હતા થોડા વગદાર છે ને પૈસેદાર પણ છે, એટલે એમણે એવા વકીલ સાહેબને હાયર કરેલા હતા. આપણે એને વકીલ પણ નહીં કહીએ, આપણે એને વકીલાચાર્ય કહીશું. તો એમની જે જે પ્રકારની એપ્લિકેશન્સ હોય છે, કોર્ટમાં હોય છે કે પોલીસ સ્ટેશનમાં હોય છે, તો એ વકીલાચાર્ય અલગ અલગ પ્રકારની સ્ટોરી તૈયાર કરીને એવો માહોલ ઊભો કરતા હોય છે કે કોઈ પણ પ્રકારના પગલાં ફરજિયાત રીતે લેવું જ પડે, પોલીસ હોય કે પછી કોર્ટ હોય એને કોગ્નિઝન્સ લે. એટલે અલગ અલગ પ્રકારની સ્ટોરી, સાવ નાના અમથા પ્રેમ પ્રકરણ હોવા છતાં પણ અલગ પ્રકારની ગંભીર સ્ટોરી બનાવવાની એમની આદત છે. તો આ વકીલાચાર્યએ પ્રોપર પ્રકારનું એપ્લિકેશન ફાઇલ કરીને આપેલું હતું ને પોલીસવાળા પણ આ બાબતમાં કોગ્નિઝન્સ લે એ પ્રકારની માહોલ ક્રિએટ કરી દેવામાં આવેલો હતો. હવે એના અનુસંધાને છોકરાને પકડીને પોલીસ સ્ટેશને લાવવામાં આવે છે, એની સાથે બધી ગેરવર્તન પણ થાય છે ઘણું બધું, ને છેલ્લે એવું નક્કી થાય છે કે ભાઈ હવે છોકરો છોકરીના સંપર્કમાં રહેશે નહીં, ને આ સંબંધ અહીંયાથી ટૂંકો થઈ ગયો છે, અહીંયાથી પતી ગયો છે, બંને પોતપોતાના રસ્તે જાય છે ને બંને સમાધાન કરી નાખે છે. આ થઈ ગયું હતું.
આ થઈ ગઈ. આ જે હકીકતો હતી એની એડવાન્સમાં અમને જાણ કરવામાં આવેલી નહીં હતી. જ્યારે અમે આ બધી વિગતો ચેક કરી ત્યારે અમને ખબર પડી કે આ એક સિમ્પલ મામલો નથી કે એપ્લિકેશન ફાઇલ કરીને બંને છોકરા છોકરી ભાગી જાય છે અને પછી પોલીસવાળા પેલા નિવેદન લખવા માટે બોલાવે છે અને એના માતા પિતા કોઈ પણ પ્રકારની Missing ફાઇલ નથી કરી શકતા. આવો નોર્મલ કિસ્સો નહીં હતો. અગર આ બંને જણા ખાલી એપ્લિકેશન ફાઇલ કરીને ચાલ્યા ગયા હોત ને જે તે સમયે છોકરા છોકરી ભાગી જાય છે ને ત્યારે એનો સંપર્ક કરવો બહુ જ મુશ્કેલ હોય છે. તો આ લોકો શું કરતે, છોકરીના મમ્મી પપ્પા કે પોલીસ સ્ટેશનમાં જૂની એપ્લિકેશન હતી એને ફરીથી રિવાઈવ કરતે, એટલે એને ફરીથી કાઢવામાં આવતે કે ભાઈ આ એપ્લિકેશનના અનુસંધાને અમને જે ભય હતો એ જ થયું છે, મારી દીકરીને બ્લેકમેલિંગનો શિકાર બનાવી ને એને કશે લઈ જવામાં આવેલું છે ને કદાચ એનું મર્ડર નહીં કરી નાખવામાં આવે, એટલે તાત્કાલિક એફઆઈઆર દાખલ કરો. તો હવે આમાં એફઆઈઆર દાખલ થાત તો કઈ કયા પ્રકારની કિડનેપિંગની, ખોટી રીતે ફોટા પાડી, બીભત્સ ફોટા પાડી બ્લેકમેલિંગ કરવા બાબતની ને મર્ડર કરવાના ઈરાદેથી કોઈ છોકરીને ભગાડી જવાનું ગુનો દાખલ કરવામાં આવશે. પોલીસ ચિઠ્ઠીના ચાકર છે, કોઈપણ પ્રકારની ખોટી ફરિયાદ પણ હોય તો પોલીસવાળા ઇનકાર નહીં કરી શકે. એને મેન્ડેટરી એમની ડ્યુટીમાં હોય છે કે એમને ફરિયાદ તો દાખલ કરવી જ પડે, એફઆઈઆર તો દાખલ કરવી જ પડે. સુપ્રીમ કોર્ટના પણ એવા ઘણા ચુકાદાઓ છે કે ફરિયાદી આવે છે તો એની ફરિયાદ દાખલ કરી લેવી, ઇન્વેસ્ટિગેશન કરવું ને એમાં કદાચ કંઈ વસ્તુ નથી નીકળી આવતું તો પછી સમરી ભરીને એને રદ કરી શકો, પણ તમારે ફરિયાદ તો ફરજિયાત રીતે દાખલ કરવાની છે. તો આજે વકીલાચાર્ય છે થોડા પાવરફુલ છે, એ તો ફરિયાદ દાખલ કરવાના જ હતા. તો આ અગર એમણે આ બધી પ્રોસિજર અમને કીધી નહીં હોત ને અમે એમને જ બધી કાર્યવાહી કરી નાખેલી હતું તો એમની સાથે આ બધી ઘટના થતે. ને આ બધી ઘટનામાં શું છે, છોકરાની ધરપકડ કરી લેવામાં આવે. ધરપકડ કરે એટલે પોલીસવાળાએ બીજું કંઈ કરવાનું હોતું નથી, ધરપકડ કરીને એના અનુસંધાને જે તે આરોપી હોય એને કોર્ટમાં રજૂ કરવાનો હોય છે. કોર્ટમાં રજૂ કરીએ, એની ટ્રાયલ ચાલુ થાય, એ નિર્દોષ છે કે દોષી છે એ બધી વસ્તુ કોર્ટ ડિસાઇડ કરશે, ઠીક છે. પણ અત્યારે તો આનું જીવન બરબાદ થઈ જશે ને, જેલ ભેગો થઈ જશે. બીજું કે છોકરીને મારી પીટીને એને ઘરે લઈ જવામાં આવશે, એના માતા પિતાને સોંપી દેવામાં આવશે. છોકરીની કોઈ વાત માનતું નથી. જે તે સમયે આવા બધા કેસીસમાં જનરલી એવું જ હોય છે કે છોકરીની કોઈ વાત માનવામાં આવતી નથી ને છોકરીને મારપીટ કરી એને દબાણ કરીને એના સ્ટેટમેન્ટ્સને બધી વસ્તુ ફેરવી નાખવામાં આવતું હોય છે. એમના નિવેદનો એવા આવતા હોય છે કે હા ભાઈ, ખરેખર મારી સાથે આવો અન્યાય થયો હતો, મને બ્લેકમેલિંગ કરેલું હતું ને બ્લેકમેલિંગના અનુસંધાને આ લગ્ન થયા હતા. એટલે જે પેલું મેરેજ સર્ટિફિકેટ લઈને ફરે છે ને એને પણ રદ બાતલ કરી દેવામાં આવશે. તો આ બધી સ્ટોરી અમને એડવાન્સમાં જાણ થતાં અમે એનો અલગ પ્રકારની તૈયારીઓ કરેલી હતી, અલગ પ્રકારની ટેકનિક યુઝ કરેલી હતી, અલગ પ્રકારના તરીકો યુઝ કરેલો હતો કે આ નોર્મલ મેટર નથી અને પ્રોપર ઢંગથી હેન્ડલ કરવી પડશે. તો આના અનુસંધાને અમે એપ્લિકેશન રેડી કરાવીએ છીએ. અમે નજીકના પોલીસ સ્ટેશને નથી જતા. અમે એપ્લિકેશન રેડી કરાવીને આ જે એપ્લિકેશન છે અમે એવું નક્કી કરીએ છીએ કે કમિશનર સાહેબને ત્યાં નાગરિક સુવિધા કેન્દ્ર છે ત્યાં ફાઇલિંગ કરી દેવામાં આવે અને જે તે પોલીસ સ્ટેશનમાં એને મોકલી આપશે અને જે કંઈ ઇન્વેસ્ટિગેશન થશે એના અનુસંધાને આપણે એમાં પાર્ટિસિપેટ કરીશું. આ પ્રકારની આપણી યોજના હતી. પણ એના પહેલાં આપણે છોકરીના મોબાઈલમાંથી છોકરીને કીધું કે તમે તમારા પિતાજીને ફોન કરો, એમને કહો કે હું અહીંયા કમિશનર સાહેબની કચેરીમાં આવેલું છું અને મને અહીંયાથી કોઈ જવા દેતું નથી. આટલી વાત કરશો એટલે પિતાજી તમારા દોડીને અહીંયા આવશે.
તો છોકરીએ વાત કરી કે ભાઈ, હું અહીંયા પોલીસ કમિશનર સાહેબની કચેરીમાં છું ને મને બધી પરેશાનીઓ થઈ છે ને હું હવે અહીંયાથી મને નીકળાય એવી પરિસ્થિતિ નથી. તેના પિતાજીએ કુતૂહલવશ કે ભાઈ શું થયું હશે, શું થયું હશે એમ કરીને દોડી ગયા વકીલાચાર્ય પાસે. વકીલાચાર્યએ છોકરીને ફોન કર્યો, ભાઈ ક્યાં છે, શું છે? તેમને બધી વાત કરવામાં આવી કે ભાઈ હું તો અહીંયા કમિશનર સાહેબની કચેરીમાં છું. તો એને ખબર પડી ગઈ કે ભાઈ આ તો હવે મેટર હાથમાંથી નીકળી ગઈ છે. બધી ઇન્ફોર્મેશન પણ આપી દેવામાં આવેલી હતી કે ભાઈ મેરેજ થઈ ગયા છે ને અહીંયા એપ્લિકેશન ફાઇલ. તો જે વકીલાચાર્ય હતા એ એમ કહેતા હતા કે ભાઈ તમે કોર્ટમાં આવી જાઓ, અમે તમારું સમાધાન કરીએ, અમે તમારું આ કરીએ, અમે તમારું તે કરીએ. પ્લાનિંગ એ જ હતો, કોર્ટમાં જાઓ એટલે તમે છૂટા જ પડવાના છો, બીજું કંઈ થવાનું નથી. એટલે કમિશનર સાહેબની કચેરીમાં આવીને તમે ભાઈ મુલાકાત કરવી હોય તો મુલાકાત કરો, યા તો પછી અમે લોકો અહીંયાથી નીકળીએ છીએ. બહુ રકઝક થઈ, ઘણી બધી વાતો થઈ, ઘણો બધો સમય ખેંચ્યા બાદ છેલ્લે એવું આપણે કહી દીધું હતું કે ભાઈ આવવું હોય તો આવો, નહીં આવવું હોય તો કંઈ વાંધો નહીં, પોલીસ સ્ટેશનમાં જ્યારે સ્ટેટમેન્ટ માટે બોલાવવામાં આવશે ત્યારે આપણે કહીશું. ને એના કોલ રેકોર્ડિંગ્સ, એના પિતાજીના કોલ રેકોર્ડિંગ્સ, બધી વસ્તુ અમારી પાસે હોવાથી અમે એક સેફ હતા કે ભાઈ જે તે સમયે અમે એમને જાણ કરેલી જ હતી ને છોકરી એની પોતાની મરજીથી જ ગઈ છે. તો એમના માતા પિતા આવે છે, કચેરીમાં આવે છે, જે પ્રિમાઇસીસ હતું, જે કમિશનર સાહેબનું કચેરીનું જે પ્રિમાઇસીસ હતું ત્યાં મુલાકાત થાય છે, ત્યાં જોવામાં આવે છે, બધી વાતચીત કરવામાં આવે છે. છોકરી પ્રોપર રીતે ત્યાં એમની સાથે વાત કરે છે કે મેં મારા લગ્ન કરી લીધા છે, વરસ દિવસ થઈ ગયું છે અને હવે હું મારા પતિના સાથે જવા માગું છું. ઘણું બધું દબાણ કરવામાં આવે છે કે ભાઈ તું આવી જા, આમ કર, તેમ કર. છોકરી એકની બે થતી નથી હોતી ને આના અનુસંધાને આપણે એપ્લિકેશન ફાઇલ કરે ત્યાંથી રિસિપ્ટ લઈને એને મોકલી દેવામાં આવે છે. અગર આમાં કંઈ પણ પ્રકારનું કાચું કાપેલું હતે તો છોકરો અત્યારે જેલ સિવાય બીજી કોઈ પણ જગ્યાએ નહીં હોત. અગર એના વિરુદ્ધમાં કોઈ પ્રકારની એફઆઈઆર દાખલ થાય છે તો એને ક્વોશિંગ પિટિશન ફાઇલ કરવી પડે. ક્વોશિંગ માટે પણ પેલા બેનને તો લઈ જવું પડે ને, તો બધી દોડાદાડી અલગ થાય, બીજી અલગ અલગ પ્રોસિજર થાય. એટલે જ્યારે પણ છોકરા છોકરી ભાગવાના થતા હોય ત્યારે એમને પોતાના જે વકીલ સાહેબ એમને જે હાયર કરેલા છે એમને સંપૂર્ણ ઇન્ફોર્મેશન આપવી એમની ફરજમાં આવતું હોય છે. તમે ડૉક્ટર પાસે જાઓ કે વકીલો પાસે જાઓ તો તમારે સંપૂર્ણ ઇન્ફોર્મેશન આપવી પડતી હોય છે, જેથી કરીને તમારા માટે અલગ પ્રકારની રણનીતિ તૈયાર કરવામાં આવતી હોય છે. દરેક કેસ અલગ હોય છે, દરેક કેસ સરખા નથી હોતા, એના કન્ટેન્ટ અલગ હોય છે, લોકોના માથા અલગ હોય છે, જેટલા માથા એટલા અલગ અલગ પ્રકારના વિચારોને અલગ અલગ પ્રકારની મેટર બનતી હોય છે. તો જ્યારે પણ તમે વકીલ સાહેબ પાસે જાઓ ને ત્યારે તમારે પ્રોપર ઢંગથી પ્રોપર પ્રકારની ઇન્ફોર્મેશન આપવાની છે, જેથી તમારી રણનીતિ નક્કી થાય છે. અત્યારે છોકરા છોકરી બંને જણા તો સુખેથી ચાલ્યા ગયા છે ને એમને કોઈક પેકેજ બુક કરાવેલું હતું ને પેકેજ બુક કરાવીને અત્યારે ખુશ છે, જાય છે, ફરવા માટે ગયા છે. ને એવું પણ નથી કે બંને જણા કંઈ અભ્યાસ નહીં કરેલો હતો કે કોઈના નોકરાના ઠેકાણા નહીં હતા. છોકરી પોતે ફેશન ડિઝાઇનર હતી, છોકરો પણ પોતે વ્યવસાયિક માણસ છે ને પ્રોપર બંને જણા ભણેલા ગણેલા છે ને પ્રોપર રીતે પોતાનો નિર્ણય કરેલો છે. આ માત્ર ને માત્ર પોતાનું ખોટી ઉપજાવી કાઢેલી ઇજ્જતના અનુસંધાને ખેંચ ખેંચ કરવાની પરિસ્થિતિ ચાલુ થઈ છે. એટલે જે તે સમયે છોકરા છોકરી ભાગવાની પરિસ્થિતિ ઊભી થાય ત્યારે એમને પોતાના જે વકીલ સાહેબ હાયર કરેલા છે એમને સંપૂર્ણ ઇન્ફોર્મેશન આપવી જોઈએ. સંપૂર્ણ ઇન્ફોર્મેશનમાં શું વસ્તુ હોઈ શકે છે કે એમના પિતાજી, છોકરીના પિતાજી શું કામકાજ કરે છે, કે કેટલા વગદાર છે, કે પૈસાદાર છે કે નથી છે, કે એમના કોઈ કોન્ટેક્ટ છે, પોલિટિકલ કોન્ટેક્ટ છે, પોલીસવાળા સાથે કોઈ કોન્ટેક્ટ છે કે કેમ, એમના ભાઈ બહેનો કેટલા છે, એમને કોઈ કોઈક એવી હિસ્ટ્રી છે ખરી કે ક્રિમિનલ હિસ્ટ્રીમાં હોય, આ બધી ઇન્ફોર્મેશન શેરિંગ કરવાની હોય છે. તમને આ વીડિયો યોગ્ય લાગ્યો હોય તો તમે એને લાઇક કરી શકો છો ને બીજા જેને પણ જરૂર હોય છે એમને શેર પણ કરી શકો છો.